ધોળા દિવસે આ લૂંટારૂ છે તે જ્વેલર્સની દુકાનમાં ત્રાટકે છે. જ્વેલર્સના માલિક અશોક પટેલ પર એકાએક ચપ્પુ વડે હુમલો કરે છે. તેમના હાથમાં હથિયાર હતું અને એકાએક આસપાસના લોકો ફફડી જાય છે. આ લૂંટની મહેસાણાના આંબલિયાસણમાં જે ઘટના બની હતી તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. મહેસાણા જિલ્લાનું આંબલિયાસણ બજાર છે. આ બજારમાં આસપાસના અનેક ગ્રામ્યના લોકો છે તે ખરીદદારી કરવા માટે આવે છે અને આ બજાર છે તે વિખ્યાત પણ છે, કેમ કે અહીંયા એકંદરે જે ગ્રાહકો હોય છે આ ગ્રાહકોને વ્યાજબી ભાવે દરેક પ્રકારની વસ્તુઓ મળી રહેતી હોય છે. ગઈકાલે બપોરના સમયે મહેસાણા જિલ્લાના આ આંબલિયાસણ બજારમાં શિવ કોમ્પ્લેક્સ છે. આ શિવ કોમ્પ્લેક્સમાં નીચેના ભાગે મહાકાળી જ્વેલર્સ આવેલી છે અને તેના માલિક છે અશોક પટેલ, જે દુકાનમાં જ બેઠા હતા અને તે સમયે અજાણ્યા વ્યક્તિઓ આ દુકાનમાં દાખલ થાય છે. તેમના હાથમાં હથિયાર હતું, જો કે પાછળથી ખબર પડે છે કે તે એરગન હતી. તે લઈને તે પ્રવેશ કરે છે. આ દુકાનમાં બેસેલા વ્યક્તિ ડરી જાય છે, ગભરાઈ જાય છે અને એકાએક આ લૂંટારૂ છે તે અશોક પટેલ પર તેમના પાસે રહેલા ચપ્પાથી હુમલો કરી દે છે અને આ ચપ્પાથી ઘાયલ થયેલા અશોક પટેલ બૂમા બૂમ કરે છે. આસપાસના લોકો ભેગા થાય તે પહેલાં જ આ લૂંટારો ત્યાંથી નાસી છૂટે છે. આ લૂંટનો પ્રયાસ છે તે નિષ્ફળ નીવડ્યો છે, પરંતુ આ લૂંટની ઘટનાએ બજારના વેપારીઓ છે તેઓમાં ફફડાટ વ્યાપી દીધો છે અને હવે તે પોલીસ રક્ષણની પણ માંગણી કરી રહ્યા છે.
આજે આંબલિયાસણ શિવ કોમ્પ્લેક્સમાં લૂંટારા આવી અશોકભાઈ મહાકાળી જ્વેલર્સમાં પ્રવેશી અશોકભાઈને સરો મારી અને લૂંટ કરવાના ઈરાદા આવેલા, ગમે તે બન્યું પણ એ ગેરવ્યાજબી છે અને એના માટે પોલીસ બંદોબસ્ત બજારમાં છો ફૂલ દિવસ અને રાતે ચોકી પહેરો રહેવો રહેવો જોઈએ એવું અમારું માનવું છે.
આવા બનાવો આંબલિયાસણમાં બનતા હોય છે બીજા?
આવા બનાવો તો હજુ એક દિવસ આગળ એક બનેલો છે બનાવ આવો.
પ્રજાપતિ કનુભાઈ ભીખાભાઈ આંબલિયાસણ આંબલિયાસણ કટલરીના પ્રમુખ તરીકે બોલું છું. અહીંયા આંબલિયાસણ ધોળા દિવસે બપોરે, ખરા બપોરે જગ જાહેર આ લોકો આવીને આ રીતના ચોરીઓ કરે, આ રીતના લૂંટફાટ કરે, આવું યોગ્ય નથી. એટલે અમારે બજારના એસોસિએશન તરીકે હું કહેવા માગું છું કે અહીંયા દિવસ અને રાત્રે બંને પોલીસ બંદોબસ્ત જોઈએ. આજે બપોરે ચાર વાગતાના ખરા ચાર વાગે આવીને લૂંટપાટ કરવા માટે આવ્યો ને બંદૂક બતાવીને અંદર સરો ગાલી દીધો ભાઈનો, અને આજે એમના દુકાન આગળ લોહી લવાણ છે. બરોબર છે. આજે આવી પરિસ્થિતિ હોય તો પોલીસની બંદોબસ્તની જરૂર છે. આ શિવ કોમ્પ્લેક્સ શિવ કોમ્પ્લેક્સ સાર્વજનિક સ્કૂલની સામે બિલકુલ ભર બજારમાં મહાકાલી જ્વેલર્સ.
આમ જે પ્રકારે મહેસાણા જિલ્લાના આંબલિયાસણમાં લૂંટની ઘટના સ્ટેશન વિસ્તારમાં બની હતી, ત્યાર પછી લાંઘણજની પોલીસ છે તે ત્યાંથી ત્વરિત દોડી આવે છે, તપાસનો ધમધમાટ ચાલુ થાય છે અને નવજીવન ન્યૂઝે પણ આ લાંઘણજના પોલીસ ઇન્સ્પેક્ટર સાથે આ મામલે વાત કરી હતી, ત્યારે તેમણે જણાવ્યું હતું કે હજી સુધી આ મામલે આરોપીઓ છે તેમનો કોઈ અતોપતો નથી લાગ્યો અને તપાસ પણ આ મામલે ચાલી રહી છે. જો કે હાલ આ વેપારીઓ છે, વેપારીઓ ભયભીત બની ગયા છે, વેપારીઓ ડરી ગયા છે અને તેઓની માંગણી છે કે આ બજાર વિસ્તારમાં હવે પોલીસનો બંદોબસ્ત ફાળવવામાં આવે, કેમ કે ત્યાં ચોરીઓની ઘટના પણ બનતી હોય છે અને હવે એક જ્વેલર્સવાળાના ત્યાં જ્યારે લૂંટની ઘટના બને ત્યારે સ્વાભાવિક છે કે વેપારીઓમાં ફફડાટ વ્યાપી જાય. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.